આપણે બધા ક્યારેક ને ક્યારેક વજનના કાંટા પર ઊભા રહીને એ આંકડાને જોતા હોઈએ છે, બરાબર ને? પણ શું એ આંકડો જ બધું છે? કદાચ નહીં. ખરી વાર્તા એ આંકડા પાછળ છુપાયેલી છે. તો ચાલો, આજે આપણે વજનની ચિંતા છોડીને શરીરની વધારાની ચરબીના એક મોટા તબીબી રહસ્યને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. એક એવું રહસ્ય જે ઘણા બધા રોગો સાથે જોડાયેલું છે. આ આખી વાત એક મેડિકલ ડિટેક્ટિવ સ્ટોરી જેવી છે. આપણે ચાર સ્ટેપમાં આગળ વધીશું. પહેલાં આપણે જોઈશું કે કેમ આ માત્ર વજનની વાત નથી. પછી આપણે અસલી ગુનેગારને શોધીશું. એ પછી આપણે આખી સ્થિતિનું નિદાન કરીશું અને છેલ્લે આપણે એના પરિણામો અને એના ઉપાયો વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ.
તો આપણા રહસ્યનો પહેલો ભાગ. અહીંયા આપણે એ સમજવાનું છે કે વધારાની ચરબી એ ખાલી શરીરમાં કંઈક જમા થઈ ગયું છે એવું નથી. ના, એનાથી ઘણું વધારે છે. એ ખરેખર તો ઘણી બધી ગંભીર બીમારીઓનું કેન્દ્રબિંદુ છે. હવે આ સવાલ પર જરા વિચારો. એક બાજુ હૃદયની બીમારી, બીજી બાજુ ડાયાબિટીસ અને ત્રીજું સ્લીપ એપનિયા. આ ત્રણેય કેટલા અલગ અલગ લાગે છે, બરાબર? પણ આ બધા માટે એક જ વસ્તુ જોખમનું કારણ કેવી રીતે બની શકે? આ કેવી રીતે શક્ય છે? આ જ એ કડી છે જેને આપણે આજે સમજવાની છે.
કોઈ પણ રહસ્યની શરૂઆત ક્યાંકથી તો થાય છે અને અહીં શરૂઆત બહુ સીધી સાધી લાગે છે. જેટલી કેલરી આપણે વાપરીએ છીએ, એના કરતાં વધારે ખાઈએ છીએ. બસ, આ જે વધારાની કેલરી છે એ ચરબી બનીને જમા થાય છે. ડોક્ટરો આને એડિપોઝ ટિશ્યુ કહે છે. પણ અહીંયા જ કહાનીમાં ટ્વિસ્ટ છે. આ અંત નથી, આ તો બસ શરૂઆત છે.
અને હવે આવે છે વાર્તાનો સૌથી મોટો વળાંક. આપણને અત્યાર સુધી એવું લાગતું હતું કે ચરબી એટલે બસ શરીરમાં પડેલો એક નિષ્ક્રિય પદાર્થ, પણ એવું બિલકુલ નથી. હકીકતમાં શરીરની ચરબી એ એક સક્રિય અંગ છે. જી હા, એક એક્ટિવ ઓર્ગન જે સતત કેમિકલ સિગ્નલ્સ મોકલતું રહે છે. અને આ જ સિગ્નલ્સ એ જ બધી મુશ્કેલીનું મૂળ છે. તો આપણા મુખ્ય ગુનેગારનું નામ છે એડિપોકાઇન્સ. આ એવા કેમિકલ મેસેન્જર્સ છે જેને આપણા ચરબીના કોષો એટલે કે ફેટ સેલ્સ બનાવે છે અને લોહીમાં છોડે છે. અને પછી શું? આખા શરીરમાં ફરીને બધું ઊંધું ચત્તું કરી નાખે છે. સામાન્ય કામકાજમાં ગડબડ ઊભી કરે છે અને મોટું નુકસાન પહોંચાડે છે. તો આ એડિપોકાઇન્સ બરાબર કરે છે શું? એમના ગુનાહોનું લિસ્ટ જુઓ. પહેલું કામ, એ ઇન્સ્યુલિનના સિગ્નલને જામ કરી દે છે. પરિણામ, બ્લડ શુગર વધી જાય છે. બીજું કામ, એ લોહીની નળીઓને સંકોચી નાખે છે, જેનાથી બ્લડ પ્રેશર વધી જાય છે. અને ત્રીજું કામ, એ લીવરને કહે છે કે વધારે ખરાબ કોલેસ્ટ્રોલ બનાવો અને સારું કોલેસ્ટ્રોલ ઓછું કરો. તમે જુઓ, આ એક સાથે ત્રણ બાજુથી હુમલો છે.
હવે વિચારો, જ્યારે આ બધી જ સમસ્યાઓ, high blood sugar, high blood pressure, કોલેસ્ટ્રોલની ગડબડ, એકસાથે શરીરમાં થાય ત્યારે શું થાય? એક પરફેક્ટ સ્ટોર્મ જેવી સ્થિતિ બને છે. અને મેડિકલ સાયન્સમાં આ સ્ટોર્મ માટે એક ચોક્કસ નામ છે.
અને એ નામ છે મેટાબોલિક સિન્ડ્રોમ. એક વાત સમજવા જેવી છે, આ પોતે કોઈક બીમારી નથી, પણ એ જોખમી પરિબળોનું એક ઝુમખું છે. એક એવું કોમ્બિનેશન જે હાર્ટ એટેક, સ્ટ્રોક અને ટાઈપ 2 ડાયાબિટીસ જેવી મોટી બીમારીઓનું જોખમ અનેક ગણું વધારી દે છે.
તો ડોક્ટરો કેવી રીતે નક્કી કરે છે કે કોઈને મેટાબોલિક સિન્ડ્રોમ છે? એના માટે એક સિમ્પલ નિયમ છે. એમની પાસે પાંચ માપદંડોની એક ચેકલિસ્ટ છે. જો એ પાંચમાંથી કોઈ પણ ત્રણ કે તેથી વધુ માપદંડો કોઈ વ્યક્તિમાં જોવા મળે, તો એનું નિદાન પાક્કું થઈ જાય છે.
તો કયા છે આ પાંચ માપદંડો? ચાલો જોઈએ. પહેલું, હાઈ બ્લડ શુગર. બીજું, હાઈ બ્લડ પ્રેશર. ત્રીજું, લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ્સનું ઊંચું પ્રમાણ. ચોથું, સારું એટલે કે HDL કોલેસ્ટ્રોલનું ઓછું હોવું. અને પાંચમું, કમરનો ઘેરાવો વધારે હોવો. અને સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? આ પાંચે પાંચ વસ્તુઓ સીધી રીતે પેલા આપણા વિલન એડિપોકાઇન્સના કારનામાઓ સાથે જોડાયેલી છે.
સારું, તો આપણે રહસ્ય ઉકેલી લીધું છે. ગુનેગાર કોણ છે અને શું કરે છે એ આપણને ખબર છે. પણ હવે આગળ શું? જો આ મેટાબોલિક સિન્ડ્રોમને એમ જ છોડી દેવામાં આવે તો શું થાય? અને સૌથી જરૂરી સવાલ, શું આને રોકવા માટે કે પછી રિવર્સ કરવા માટે કંઈ કરી શકાય? ચાલો, હવે એના પર વાત કરીએ. જો આ સ્થિતિ પર ધ્યાન ન અપાય તો લાંબા ગાળે પરિણામો બહુ ગંભીર આવી શકે છે. Heart attack, stroke, type 2 diabetes, આ તો મુખ્ય છે જ, પણ એની સિવાય પણ રાત્રે શ્વાસ લેવામાં તકલીફ પડવી કે પછી non alcoholic fatty liver disease જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. અને યાદ રાખજો, આ બધી અલગ અલગ બીમારીઓનું મૂળ કારણ એક જ છે, શરીરની અંદર ચાલી રહેલી પેલી મેટાબોલિક ગડબડ. પણ અહીં એક બહુ સારા સમાચાર છે. આ બધું સાંભળીને ભલે ચિંતા થાય, પણ આ એવી સ્થિતિ નથી જેનો કોઈ ઇલાજ નથી. આ જે આખી ચેઇન રિએક્શન છે એને તોડી શકાય છે અને મેનેજ કરવાના અને ઘણા કેસમાં તો રિવર્સ કરવાના પણ અસરકારક રસ્તાઓ છે. આના ઇલાજ માટે સામાન્ય રીતે ત્રણ સ્ટેપનો અપ્રોચ લેવામાં આવે છે. સૌથી પહેલો અને સૌથી અગત્યનો પાયો છે જીવનશૈલીમાં ફેરફાર. આ એવું કંઈક છે જે કોઈ પણ શરૂ કરી શકે છે. જો એનાથી પૂરતો ફાયદો ન થાય તો બીજો સ્ટેપ છે દવાઓ અને બહુ ગંભીર કેસોમાં ત્રીજો વિકલ્પ છે સર્જરીનો.
પહેલા બે સ્ટેપ્સને સમજીએ. લાઇફસ્ટાઇલ ચેન્જ, એટલે કે સારો ખોરાક અને કસરત, એ તો સારવારનો પાયો છે. એના વગર તો આગળ વધવું મુશ્કેલ છે. પણ ઘણીવાર એ પૂરતું નથી હોતું. ત્યારે ડૉક્ટરો દવાઓનો સહારો લે છે. આ દવાઓ અલગ અલગ રીતે કામ કરે છે, જેમ કે શરીરમાં ચરબીનું શોષણ ઓછું કરવું અથવા ભૂખ પર કંટ્રોલ કરવો.
અને પછી આવે છે ત્રીજો વિકલ્પ, બેરિયાટ્રિક સર્જરી. આ દરેક માટે નથી. આ ફક્ત એવા ગંભીર કેસો માટે છે જ્યાં વ્યક્તિનો બોડી માસ ઇન્ડેક્સ, એટલે કે બીએમઆઈ, ખૂબ જ વધારે હોય અથવા તો વજનના કારણે બીજી ગંભીર બીમારીઓ થઈ ગઈ હોય.
આ સર્જરી પણ અલગ અલગ પ્રકારની હોય છે, જેમ કે કોઈ સર્જરીમાં પેટનો આકાર નાનો કરી દેવામાં આવે છે, જેથી ઓછું ખાવાથી જ પેટ ભરાઈ જાય. કોઈમાં એક બેન્ડ લગાવીને ખોરાક લેવાની માત્રા ઓછી કરાય છે અને કોઈ સર્જરીમાં તો પાચનનો રસ્તો જ એ રીતે બદલી દેવાય છે કે શરીરમાં કેલરી ઓછી શોષાય. પણ આ બધાનો હેતુ એક જ છે, પેલું જે કેલરીનું અસંતુલન હતું એને સુધારવાનું.
તો આ આખી ચર્ચા પછી એક અંતિમ વિચાર. સામાન્ય રીતે આપણે વજન મેનેજ કરવાની વાત આવે ત્યારે શું વિચારીએ છીએ? બસ થોડા કિલો ઘટાડવા છે. પણ આજે આપણે જે સમજ્યું કે શરીરની ચરબી તો એક એક્ટિવ ઓર્ગન છે જે સતત સિગ્નલ મોકલે છે, એ જાણ્યા પછી શું આપણે આખી વાતને અલગ રીતે ન જોવી જોઈએ? કદાચ આપણો ધ્યેય ખાલી વજન ઘટાડવાનો ન હોવો જોઈએ. કદાચ સાચો ધ્યેય એ હાઇપર એક્ટિવ થઈ ગયેલી સિસ્ટમને શાંત કરવાનો હોવો જોઈએ. આના પર વિચારવા જેવું છે, નહીં?